દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે છે બોટાદ વણકરવાસમાં આવેલ મકવાણા પરિવાર દ્વારા ગણપતિની સ્થાપના કરેલ અને તેમાં મકવાણા કુટુંબના તમામ યુવાનો અને યુવતીઓ અને વહુઓ રાત્રે આરતી કર્યા પછી રાસ ગરબા જે સાંસ્કૃતિક પરંપરા મુજબના રાસ ગરબા રમતી, જેમાં મકવાણા પરિવારના યુવાનોનો આશય બહેનો દીકરીઓ બહાર જોવા માટે ઓછા જાય અને ઘર આંગણે જ આ ઉત્સવ મનાવે એવો એમનો શુભ આશય અને આ શુભ આશયથી આ આયોજન કરેલું, જેમાં મકવાણા કુટુંબના યુવાનો તરફથી રોજ રાત્રે પ્રસાદરૂપી અલગ અલગ વાનગીઓ તમામ રાસ ગરબા રમતી બહેનો, દીકરીઓ, વહુઓને આપવામાં આવતી અને રસ્તે નીકળતા લોકોને પણ આ પ્રસાદ રૂપે વાનગીઓ આપવામાં આવતી હતી, જે ખરેખર સરાહનીય કામગીરી હતી. કોઈની પાસેથી દાન દક્ષિણા લેતા નહીં, પોતાની રીતે જ આ બધું કરતા હતા. આપ જોઈ શકો છો. Botad Dastak news, L D Makwana, Botad.